હવે નીચે પડીએ લાગે છે ધ્યાન છે. તો ધ્યાન છે રાઉન્ડ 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 ફરવા હતું ઈસકામાં. ધ્યાનછી ગાર્ડનમાં થોડી વાર પણ બેઠે નહીં, બે મિનિટ ટાઈમ બેઠે, બે મિનિટ ઘરમાં જાય. ટોપી માથામાં પહેરવાની શું જરૂર હતી? તડકો લાગે હતી. બધું ઘાસ કાઢી નાખ્યું, ત્યાં સુધી રસ્તો ક્લીન થઈ ગયો અને ઘાસ ભરવાનું બાકી છે. હવે ઢાંકી દઈએ અને પકવા દઈએ. હજુ તો ભાઈ પાલક પણ અહીંયા બફાઈ ગયું છે અને રીંગણા બટાટાનું શાક પણ ધીરે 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 બફાવા લાગ્યું છે. અને અહીંયા લીધી છે ટમેટાની ગ્રેવી. પૂરી માટે અહીંયા લોટ બંધાઈ ગયો છે અને તેલ પણ. અથાણું ને આપણું બધું જમવાનું આજનું ડન. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય સિયારામ. તો કેમ છો બધા? અમે આવી ગયા છે ગાર્ડનમાં અને આજે મસ્ત વેધર છે, તડકો. ધ્યાન છે મમ્મી દીકરી હવે નીચે પડીએ લાગે છે ધ્યાન છે. તો ધ્યાન છે રાઉન્ડ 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 ફરવા હતું ઈસકામાં. ઈસકાને ફેરાવી ફેરાવી ધ્યાન છે ઈસકા ગાવા આવી છે અને મેં અહીંયા આવી તડકે, તો તડકો નાહી ગયો છે. ધીરે ધીરે આવે, વાદરા છે, વાદરા છે એટલે પછી પાછો તડકો નાહી જાય, આવે જ એવું થાય. તો ભાઈ બારે થોડો તડકો આવ્યો છે તો અમે જાય છે બારે ખુરશી લઈને. આ તો લઈ લો તારું. તડકો થોડી વાર આવે છે, થોડી વાર નાહી જાય છે. તો અહીંયા આવી ગયા ખુરશી લઈને બેઠા મને. તો અહીંયા બે ગુલાબ લટકાવ્યા હતા, તો ગુલાબનો અંદરનો કાસ બેયનો એકદમ પવનનો ભટકાઈ ભટકાઈ ને બધું તૂટી ગયું છે. બધા કાસ નીચે પડ્યા છે. ખુરશી બધી નીચે ઉતરતી નહીં. આપણે હરગાવાનું પણ હતું. ભાઈ એટલો મસ્તીનો તડકો આવે છે ને તડકામાં બેઠી ગયા છે. સનલાઇટ થોડોક તડકો લઈ લઈએ, એનર્જી આવી જાય. ઓ ધુલુ સોક્સ પણ લઈ આવી. ધ્યાન છે તો રમત જ ઘટતી નથી. અંદરમાંથી પીલો અને બધું ઢીંગલા અને બધું લઈને આવી ગઈ. પાછી ઘરમાંથી ઓછી કું કરવા લાવી. ભાઈ હમણાં ક્લીન કર્યું છે, હમણાં પાંચ મિનિટ થાય એટલે ધ્યાનથી બધું મિક્સઅપ કરી દે. હે હા ને, આ તડકે આરામથી બેઠની. ધ્યાનથી ગાર્ડનમાં થોડી વાર પણ બેઠે નહીં, બે મિનિટ ટાઈમ બેઠે, બે મિનિટ ઘરમાં જાય. હવે પાછી અંદર જાય, પાછી આવીએ બે મિનિટમાં. તો બે મિનિટ થઈ ગઈ ધ્યાનથી ને હવે ધ્યાનથી પાછી આવી ગઈ. શું કરવા ગયા તા? હે?
ઓર ટીંગાવાનું નથી, દોરી તૂટી જાહે. તો પડ્યું છે, પણ આ જમીન છે એ બહુ એકદમ ગારા જેવી છે, પાણી ભરેલી. ગઈકાલે વરસાદ પણ આવ્યો હતો એટલા માટે. એ પાછું બીજું લીધું. એ બધી બિનમાં જ જાહે, બધા ગંદા થઈ ગયા છે. એક પરે પડ્યું છે, એક ના પડ્યું છે. આખા ગાર્ડનમાં ધ્યાનશીના ટોયસ પડ્યા છે. અહીંયા બે પડ્યા છે, ત્યાં એક પડ્યું છે, અહીંયા બીજું હાથમાં લઈને આવી ગઈ. તો આખો દિવસ રમે તો આખા ગાર્ડનમાં, પછી નાખીને નાહી જાય. હા ને જોયું, નાખી દીધું. હવે એ બિનમાં જ જાહે. હવે ધ્યાનશી ટોપી પહેરીને આવી ગઈ છે, કેમ કે તડકો બારે છે ને ટોપી માથામાં પહેરવાની શું જરૂર હતી? તડકો લાગે તી.
હા.
એ ગરમ ટોપી છે, સમરની ટોપી છે, વિન્ટરની ટોપી છે.
No, it's summer.
Summer એટલે હું,
Summer. Ah, Telco.
Winter એટલે
Telco.
Summer એટલે તડકો, વિન્ટર એટલે તડકો. એ હું વિન્ટર એટલે ઠંડી. હમ તો ભાઈ આ બધું રસ્તામાં ઘાસ હતું, તો બધું પાવડે પાવડે કાઢી નાખ્યું છે અને રસ્તો બધું ઘાસ કાઢી નાખ્યું. ત્યાં સુધી રસ્તો ક્લીન થઈ ગયો અને ઘાસ ભરવાનું બાકી છે. હવે મેં આવી ગઈ છે રસોઈ બનાવવા. તો હજુ આજે જલ્દી છે, કેમ કે બારે દિવસ હજુ છે, અજવાળું છે બારે, તો વાદળ એકદમ દેખાય છે અને વાતાવરણ પણ ધીરે ધીરે ખુલ્લું છે. તો આજે રસોઈમાં બનાવવાનું છે રીંગણા બટાકાનું શાક અને પાલક પાલક પનીર અને પૂરી. રીંગણા બટેટા સાથે પૂરી ખાવાની છે અને પાલક પનીર ટિફિન માટે બનાવવાનું છે. તો પહેલાં બટાકાનું શાક મૂકી દઈએ અને પછી આપણે બાકીનું જે બનાવવાનું છે તે બનાવીશું. તો પહેલાં બટેટા સોલવા લાગી ગઈ છે. રીંગણા બટેટા મોરાઈને રેડી થઈ ગયા છે અને આપણે તેલ પણ ગરમ થઈ ગયું છે. હવે તો વઘારવાનું ચાલુ કરી દઈએ. તો અહીંયા તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે એમાં નાખી દઈએ થોડુંક જીરું. નાખાઈ ગયું છે જીરું અને થોડીક રાઈ. એમાં નાખવાનું છે ગરમ મસાલો.
આપણે નાખ્યું કરપૂર, એલસી અને બાદિયા. આપણે એક નાખવાનું છે લીલું મરચું અને એક સુકેલું મરચું. તો અહીંયા એક સુકેલું મરચું લઈ લીધું છે. ગેસ એકદમ ધીમો કરી દીધો. થોડી વાર ઢાંકી દઈએ. હવે આપણે આમાં નાખી દઈએ રીંગણા બટેટા, મીઠું. તો અહીંયા પાલક ધોઈને રેડી કરી નાખી છે. હવે આપણે એમાં થોડું ગરમ પાણી નાખી દઈએ બાફવા માટે. બહુ ઉપરથી છે પણ તે ગરમ થઈ જાય એટલે નીચે દબાઈ જાય. તો આપણે રીંગણા બટેટાને પણ એકવાર ચેક કરી લઈએ. અને અહીંયા મેં એક ટમાટરની ગ્રેવી બનાવી છે થોડીક, બહુ ઝીણું પણ નથી કર્યું કે બહુ મોટું પણ નથી. તો રીંગણા બટેટાના શાકમાં ટામેટાની ગ્રેવી નખાઈ ગઈ અને હવે તેમાં મસાલા નાખી દે. તો અહીંયા મેં જરાક લાલ મરચું વધારે નાખ્યું છે, હળદર બહુ ઓછી અને જીરું ધાણા પાવડર પણ બહુ ઓછું નાખ્યું છે. અને થોડું રીંગણા બટાકાનું શાક લાલ દેખાય. તો હવે આપણે મિક્સ કરી દઈએ અને ઢાંકી દઈએ અને પકવા દઈએ હજુ. તો પાલક પણ અહીંયા બફાઈ ગયું છે અને રીંગણા બટાટાનું શાક પણ ધીરે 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 બફાવા લાગ્યું છે. તો મેં એકદમ, કેમ કે રીંગણા જલ્દી ગળી જાય છે, તો આપણે મિક્સ કરી દઈએ હવે. અને થોડી ચટણી વધારે નાખી છે એટલે લાલ પણ મસ્ત દેખાય છે. તો અહીંયા મસ્ત મજાનું રીંગણા બટાટાનું શાક રેડી થઈ ગયું છે. તમે થોડુંક પાણી નાખી દઉં એટલે બફાઈ જાય. તો આપણે હવે વઘારવાનું છે પલક પનીર. તો એના માટે મેં થોડુંક તેલ નાખ્યું છે અને થોડું બટર નાખ્યું અને આમાં થોડું જીરું નાખી દીધું. અને અહીંયા લીધી છે ટમેટાની ગ્રેવી.
કામે જાય એટલે ટિફિન હાટું ને રીંગણા બટેટાનું શાક બનાવ્યું, આ પનીર પાલક પનીર બનાવ્યું. રીંગણા તે દિવસના તું લાવી પડ્યા હતા. ઓરિએન્ટલ પલાળેલી હાલ લાગ કે નહીં, એમાંથી ટેસ્ટ આવી જાય. તો આ છે ફ્રેશ માખણ, ક્રીમી જેવું. પનીર ફ્રાય થઈ ગયું છે ઓલરેડી. ને મેં રોટીને બંધ કરી દીધી છે. અહીંયા પૂરી માટે લોટ રેડી કર્યો છે. તો આમાં થોડીક નાખી છે હળદર અને ફ્રોઝન મેથી નાખી છે અને મીઠું અને તેલને બધું આમાં મિક્સ કરી દીધું છે. હવે પાણીથી લોટ આપણે બાંધવાનો છે.
આમાં નાખ્યું પાણી ગરમ, લોટને મિક્સ કરી દઈએ. પૂરી માટે લોટ બંધાઈ ગયો છે અને તેલ પણ રેડી થઈ ગયું છે, તો આપણે ચેક કરી લઈએ. તો તેલ પણ ગરમ થઈ ગયું છે, વણવાનું ચાલુ કરી દઈએ.
પરાઠા પૂરી.
તો ભાઈ આજનું જમવાનું બની ગયું છે, પૂરી પણ બનીને રેડી થઈ ગઈ છે. અને અહીંયા છે રીંગણા બટાકાનું શાક, એકદમ રેસ્ટોરન્ટમાં બી મળતું હોય ને તેવું, કેમ કે મેં થોડુંક જરાક ટેસ્ટ કર્યો હતો એટલે એકદમ જબરદસ્ત ટેસ્ટી છે. તો આપણે આજે ફૂલ થાળી રેડી કરી જોઈએ કે તમને લોકોને આ વિડીયો ગમે કે નથી ગમે. ગમે તો લાઈક કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને અહીંયા છે પાલક પનીર, તો આપણે લઈ લઈએ થોડુંક પાલક પનીર. તો અહીંયા લીધું છે પનીર.